બોપલ ખાતે બિલ્ડર ફાયરીંગ મામલો. બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા નોંધાવાયેલ પોલીસ ફરિયાદમાં પચ્છમ દાદા બાપુ ધામ દ્વારા દાન માંગ્યું હોવાનો ઉલ્લેખ થયો છે. સમગ્ર મામલે લઈને પચ્છમ દાદા બાપુ ધામના મહંત ભુવાજી વિજયસિંહે પ્રતિક્રિયા આપી છે. આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા પોલીસ ફરિયાદમાં ધામમાં આવવા અને દાન માટેના ફોર્સ કરાયા હોવાની વાતને ભુવાજીએ વખોડી કાઢી હતી. ફરિયાદી ઉપેન્દ્ર ચાવડા દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા. દાદા બાપુ ધામ તરફથી કોઈ પાસે દાન માંગવામાં ન આવ્યું હોવાનું જણાવ્યું હતું. દાદા બાપુ ધામ પચ્છમ ભાલને અને મને બદનામ કરવાનું આયોજનબદ્ધ ષડયંત્ર હોવાનું પણ જણાવ્યું હતું.
આસ્થા ફાઉન્ડેશનના ફાઉન્ડર ઉપેન્દ્ર ચાવડા દ્વારા જે ફાયરિંગ ઘટનાનો ક્રમ બોપલમાં થયો છે, તેમાં એફઆઈઆરની અંદર એમણે દાદા બાપુ ધામનો ઉલ્લેખ કર્યો છે. તે ઉલ્લેખની અંદર એમને એવું લખાયું છે કે ભાઈ, વિજયસિંહ ભુવાજી દ્વારા અમને ધામમાં આવવા માટે ફોર્સ કરવામાં આવતો હતો. તે સાવ તદ્દન ખોટી અને પાયાવિહોણી વાત છે અને મારા પાસે દાન માગવામાં આવ્યું હતું એવું પણ એમને ઉલ્લેખ કર્યો છે. પણ દાદા બાપુ ધામની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ પણ વ્યક્તિ પાસે, ઉપેન્દ્ર ચાવડા પાસે તો નહીં, પણ કોઈની પાસે કોઈ પણ પ્રકારનું દાન માગવામાં આવતું નથી. આ વાત સાવ પાયા વિહોણી છે અને આ વાતને હું તદ્દન સાવ ખોટી માનું છું. આ એક આયોજનબદ્ધ કાવતરું હોઈ શકે મને અને મારા ધામને બદનામ કરવા માટેનું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.